હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ બે દાણાને રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાઈ જાઓ, વજન તમારું ચોક્કસ ઘટશે. જી હા મિત્રો, અહીંયા આપણે વાત કરીએ છીએ માત્ર ને માત્ર બે જ બદામના દાણાની. અહીંયા આપણી હેલ્થ માટે અને સ્પેશિયલી જ્યારે વેઇટ લોસ માટે આપણે બદામનો ઉપયોગ કરીએ ત્યારે ખાસ કરીને એને આખી રાત પાણીમાં પલાળી રાખવાની અને પછી બે દાણા કે વધારે ત્રણ દાણા, એનાથી વધારે આપણે બદામના દાણાનું સેવન કરવાનું નથી, કારણ કે બદામ જો વધારે ખાશો તો પણ નુકસાન કરે છે. અહીંયા આપણે ફાયદો કરવાની વાત કરવાની છે. હવે આ બે બદામના દાણા તમારું વજન કેવી રીતે ઘટાડે છે, ચલો એ જોઈએ. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો માત્ર ને માત્ર આ બે જ બદામના દાણા ખાવાના છે. રાત્રે સૂતા પહેલાં બે બદામના દાણાને એક વાટકામાં પાણી લેવાનું છે, ઢાંકી આખી રાત રહેવા દો. એવું કહેવાય છે કે જ્યારે બદામ પલળે છે એટલે એના પોષક તત્વોમાં ચાર ગણો વધારો થતો હોય છે. બદામની અંદર પુષ્કળ પ્રમાણમાં ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર છે. માત્ર બે બદામ ચાવી ચાવીને ખાશો સવારે તો પણ તમને ભૂખ લાંબા સમય સુધી લાગતી નથી, કારણ કે બદામમાં રહેલું ફાઇબર તમને ભૂખ લાગવા દેશે નહીં. બીજું કે બદામ છે એની અંદર રહેલું ફાઇબર તમારા જે પેટની ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. પરંતુ યાદ રહે, અહીંયા તમારે પલાળેલી બદામ હોય એની છાલ ઉતારી અને પછી જ ખાવાની છે, કેમ કે બદામની છાલમાં ટેનિન નામનું તત્વ રહેલું હોય છે, જે તમારા શરીરની પેટની ચરબી ઓગાળવા માટે, સોરી, પાચન તંત્રને નબળું કરતું હોય છે. તો અહીંયા આપણે બદામની છાલને ઉતારી અને પછી જ ખાવાની છે. પલાળેલી બદામમાં પ્રોટીન તત્વ સૌથી વધારે, કેલ્શિયમ સૌથી વધારે, વિટામિન એ, વિટામિન ઈ. તો તમારા મસલ સ્ટ્રોંગ કરે છે, તમારા પગના દુખાવા દૂર કરે છે, આંખોના નંબર દૂર કરે છે, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ દૂર કરે છે, પાચન તંત્ર તમારું ઠીક કરે છે. તમે બે પલાળેલી બદામ ખાશો તો તમારા કોલેસ્ટ્રોલ લેવલમાં પણ બદામ ઘટાડો કરે છે. પલાળેલી બદામ ઘણી બધી રીતે ઉપયોગી છે. જે લોકો હાર્ટ પેશન્ટ છે એમના માટે પણ ઉપયોગી છે. બદામને સુપર ફૂડ માનવામાં આવે છે. નિયમિત રીતે તમે બે બદામ ખાઓ એટલે તમારું વજન ક્યારેય વધશે પણ નહીં, સાથે સો વર્ષ સુધી તમે યંગ રહેશો. નહીં તમારી સ્કિન પર કરચલી પડે, નહીં તમારી આંખોના નંબરનો પ્રોબ્લેમ થાય, નહીં તમારા ખરતા વાળનો પ્રોબ્લેમ્સ થાય. સાથે આ એક સારી ટેવ છે. સવારમાં જો રોજ નિયમિત રીતે તમે બે પલાળેલી બદામ ખાશો એટલે સો વર્ષ સુધી તમે યુવાન તો રહેશો, સાથે તમે નિરોગી રહેશો, સ્ટ્રોંગ રહેશો અને સાથે સાથે તમારા પાચન તંત્રની કોઈ ગડબડ થશે નહીં. પાચન તંત્રની ગડબડ નહીં થાય એટલે તમે જે પણ ખોરાક ખાઓ છો એ ખોરાક પચી જશે, એનો લોહી બનશે, એમાં પૂરતા મિનરલ્સ, વિટામિન્સ તમને મળશે, નવી બનતી ચરબી અટકી જશે અને જૂની ચરબીનો નિકાલ થશે. તો પાચન તંત્ર એક મજબૂત થવાની સાથે ઘણા બધા ફાયદાઓ થશે અને વજન પણ ઘટશે.